જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વિડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, એટલે કે ઓળકી જોઈ શકો છો મિત્રો, જે આ ઓળકી જ છે અને તમે જોઈ શકો છો એનું માથું, પછી એનો ફેસ પ્રોફાઇલ. આગળ વાત કરવામાં આવે તો તમે એની કાનકોટ, સિંગ પેટર્ન, હાઇટ, કટ, કાઠું તમે બધું જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે એક નંબર ઉપરની અને ઓરિજિનલ અને ગીર ઓળકી છે મિત્રો. હવે તમને વાત કરવામાં આવે તો આ ઓળકી જે છે આજે વેચાવા આવી છે મિત્રો. બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. તમે જોઈ શકો છો, 2.5 વર્ષની જેવું થયું છે આ ઓળકીનું, એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને હાલ આ ઓળકી જે છે એ ગાભણ છે, એ પણ મને વાત કરેલ છે ગાયના માલિકે. તો મિત્રો, હાલ આ 2 મહિનાની ગાભણ થઈ ગઈ છે. 2 મહિના પહેલાં એણે બીજદાન કરાવેલું હતું ઓળકીના માલિકે. હવે જે આ ઓળકી છે એની કિંમત વિશે તમને જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે કિંમતની, એ માહિતી જો તમને આપવામાં આવે તો તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ઓળકીની જે કિંમત છે એ ગાયના માલિકે, એટલે કે આ ઓળકીના માલિકે 45,000 રૂપિયા જે છે એ રાખેલ છે. હવે મિત્રો, તમે ઓળકીનું કદ, કાઠું, રંગરૂપ ને બધુંય તો જોઈ લીધું, પણ હવે આ ઓળકી જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ઓળકી છે તમને તાલુકો ઉપલેટા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ઓળકી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળકીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ઓળકીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળકી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે ને કદ કાઠે, રંગ રૂપે અને મિત્રો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ઓળકી તૈયાર થાય એવું મને દેખાય છે. અને મિત્રો, ઓળકી રૂબરૂ જોવા જાવ, લેવી હોય તો તમે ફોન કરીને જઈજો, કેમ કે ઓળખી વેચાઈ ગઈ હોય તમારે ખોટો ધક્કો ન થાય. હવે બીજા નંબર ઉપર જે તમે આ ગીર ઓળકી જોઈ શકો છો, આ પણ ગીર વાછરડી વેચવા આવી છે. વાછરડીની સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો કાન કટ, સાથે સાથે હાઇટ, પછી એનો બોડી ગ્રોથ. આગળ વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી, પછી કલર કોમ્બિનેશનની વાત કરું મિત્રો તો કે લાલ ટાઈપ એટલે કે માકડા ટાઈપ કલર છે આ ઓળખીનો. હવે મિત્રો, તમને આને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ ઓળખી અને આની પાછળની જે ઓળખી હું તમને બીજી વાછડી બતાવું, એ બે એક સાથે આપવાની છે. બે એક જ માલિકની છે અને એના માલિકનું એવું કહેવાનું છે કે બે વાછડીઓમાં કાંઈ ફોલ્ટ નથી, એટલે કે કોઈ પણ જાતનો વાંધો નથી. બે બહુ સારી અને બેસ્ટ વાછડીઓ છે. હવે વાછડીઓ ક્યાં તમને જોવા મળે છે એ વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં જ તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ બે જોવા મળી જશે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો કિંમત વિશે, તો કિંમત જે છે એ બેયની એક સાથે રાખેલ છે. તો એ પણ હું તમને આની પાછીની જે ઓળખી બતાવું એમાં તમને એક સાથે બેયની જે કિંમત છે એ હું તમને આપી દેવાનો છું. તો એક સાથે બેની કિંમત રાખેલ છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, ઓળખી લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને રૂબરૂ જોવા જાવ એ પહેલાં કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે જે તમે આ ત્રીજા નંબર ઉપર જે વાછડી જોઈ શકો છો, એટલે કે ઓળખી જોઈ શકો છો, તો આ પણ વેચાવા આવી છે. એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, એની હાઇટ તમે જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ હાઇટ છે. એનું કદ કાઠું, રંગરૂપની વાત કરવામાં આવે તો તમે એનો રંગ જોઈ શકો છો, માકડા ટાઈપ એટલે કે લાલ ટાઈપ કલર છે. સિંગ પેટર્ન એ બહુ સારી છે, ફેસ પ્રોફાઇલ પણ બે ઓળખ્યું બહુ સારી છે. હવે તમને કિંમત વિશે જણાવવામાં આવે તો જે કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ 21,000 રૂપિયા જે છે એ આ બે ઓળખીઓના માલિકે આ ઓળખીની કિંમત રાખેલ છે. ખાસ કરીને તમને જણાવવામાં આવે મિત્રો, તો આ જે બે ઓળખ્યું છે એ એક સાથે આપવાની છે ને એક સાથે કિંમત છે 21,000 રૂપિયા. એટલે મિત્રો, એકની કિંમત નથી, બેયની એક સાથે મેં કિંમત બોલેલ છે. હવે આ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લો અને તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગરમાં જ તમને આ બે ઓળખ્યું પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળખીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી અને આ ઓળખ્યું વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, તમે રૂબરૂ જોવા જાઓ ઓળખીને તો એ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ બે ઓળખ્યું વેચાઈ ગયું હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, આ ઓળખી લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે ચોથા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ઓરિજિનલ ગીર ગાય છે. આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો કાન કટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે હું તમને જણાવવામાં આવે આ ગાય વિશે, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મિત્રો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય તૈયાર થાય એવું મને લાગે છે. તમે જોઈ જ શકો છો સ્ક્રીન ઉપર. હવે વાત કરવામાં આવે ગાયની કન્ડિશન વિશે એટલે કે થોડી ઘણી માહિતી વિશે, તો મિત્રો હાલ જે આ ગાય છે એ 4-5 દિવસની કાચી છે, એટલે કે 4-5 દિવસની વાર છે વિહામાં. કિંમતની જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની જે કિંમત છે 80,000 રૂપિયા રાખેલ છે ગાયના માલિકે. હવે વાત કરવામાં આવે ક્યાં જોવા મળે છે એ, તો કે તાલુકો બાબરા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો બાબરા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને ગાય તમે રૂબરૂ જોવા જાઓ મિત્રો, એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે જો તમે ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને જો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરી અને ગાય વિશે જો તમે વધારે માહિતી મેળવજો. ગાય ગમતી હોય, ન ગમતી હોય, ન લેવી હોય તો ખોટા ફોન ન કરતા. હવે એના પછી મિત્રો, તમે પાંચમા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયના તમે કલર કોમ્બિનેશન, આગળ વાત કરવામાં આવે તો સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અડર ક્વોલિટીવાળી. હવે વાત કરવામાં આવે કલર કોમ્બિનેશનની તો મિત્રો, લાલ ટાઈપ કલર છે, તમે જોઈ શકો છો. કિંમત વિશે જણાવવામાં આવે તો 55,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. કન્ડિશન વિશે જણાવું તો આ ગાય જે છે એ વિયાઈ ગઈ છે, નીચે સુંદર મજાની વાછરડી છે અને 5થી 6 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામ કોઠી, તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તમને તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લા વિશે જો તમને જણાવવામાં આવે તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને ગામ કોઠી જોવા મળી જશે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, વાત કરવામાં આવે, જો તમે હજુ સુધી આ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી હોય તો તમારી સુધી વિડીયો સરળતાથી પહોંચી જાય. હવે મિત્રો, છઠ્ઠા નંબર ઉપરની જે તમે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય પણ વેચાવવા આવી છે. મિત્રો, ખાસ કરીને બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે, કેમ કે એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, ઉપર તરફ સિંગ વળે છે એટલે કે કુંઠી ગાય થાય એમ છે. એની કાન કટ જોઈ શકો છો, એની ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, સાથે સાથે મિત્રો તમે એની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે, કદકાઠું પૂરું છે, વેલે પૂરી લાંબી છે, પૂરી હાઇટ છે, અડર ક્વોલિટી પણ બહુ સારી છે, એટલે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને એ ગાયને હાલ 6 મહિનાની આ ગાય ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. 6 મહિના થઈ ગયા છે ગાભણી છે. અને કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 35,000 રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. મિત્રો, તો હવે મારે તમને કિંમત વિશે જણાવી દીધું, કદ કાઠું, રંગરૂપ, કન્ડિશન વિશે આ બધી માહિતી મેં તમને આપી દીધી. પણ હવે આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ છઠ્ઠા નંબર ઉપરની ગાય છે તમને તાલુકો ઉપલેટા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. અને જો તમારે કોઈ પણ પશુ વેચવું હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય ફ્રીમાં એટલે કે મફત મુકાવવો હોય વિડીયો, તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો પશુ વિશે માહિતી, પશુના બે વ્યવસ્થિત ફોટા, પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુના આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.